આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 47 તાલુકામાં વરસાદ. સૌથી વધુ બોટાદમાં 2 ઇંચ. ભારે આગાહી વચ્ચે અનેક પંથકમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ. લોકોના જીવન સાથે રમત રમતો બોગસ ડોક્ટર. સામાન્ય ક્લિનિક નહીં પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચલાવતો હતો. બાળકીના મોતનો વિડીયો વાયરલ થતા ભાંડો ફૂટ્યો. ભરૂચમાં બુટલેગરના ઘરે હપ્તો લેવા જતા પોલીસ કર્મીઓના 35 વિડીયો વાયરલ. આરએમસીની જાદુઈ વોકળા સફાઈ. રાજકોટમાં 50 લાખથી વધુનો ખર્ચ પાણીમાં. મોટાભાગના સ્થળે ગંદકીના ગંજ, અમુક ઠેકાણે તો વોકળા શોધવા પડે. આજે 22 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ. ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ. સારા વરસાદના પગલે રાજ્યમાં 40 લાખ હેક્ટરમાં વાવેતર પૂર્ણ. તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ. જસદણમાં ડીઝલ બાકીમાં ભરવાની ના પાડતા 3 શખ્સોનો આતંક. પેટ્રોલ પંપમાં તોડફોડ કરી સંચાલકને આપી ધમકી. 1.50 લાખનું નુકસાન. અનૈતિક સંબંધમાં યુવકે પ્રેમિકાના પતિને મોતને ઘાટ ઉતાર્યો. પ્રેગ્નેન્ટ મહિલાએ પતિને તો ગુમાવ્યો ને પ્રેમી પણ જેલમાં ગયો. એક જ પરિવારના 4 સભ્યોનો સામૂહિક આપઘાત. દ્વારકાના ધારાગઢ ગામની કરુણ ઘટના. જામનગરમાં પરિવારે રેલવે ફાટક પાસે જઈ ઝેરી દવા ગટગટાવી. પોલીસ જેસીબી લઈને પહોંચી. માથાભારે હાશીમે સરકારી જગ્યા પર કબજો કરી જીમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું. સુરત પોલીસે યુપી સ્ટાઇલમાં ડિમોલેશન કર્યું. વડોદરામાં ઢોર પાર્ટી પર હિંસક હુમલો. લાઈવ દ્રશ્યો આવ્યા સામે. રખડતી ગાયો પકડતા 3 પશુપાલકોની કર્મચારીઓ સાથે ઝપાઝપી. લાકડીથી માર્યો માર. છૂટો પથ્થર મારીને ડ્રાઈવરનું માથું ફોડી નાખ્યું. નકલી વાઘ બકરી ચા ઝડપાઈ. ભિલોડાના નીર પ્લાઝામાં આવેલી માનસી ટ્રેડિંગ અને કોમલ કિરાણા સ્ટોરમાંથી 127 પેકેટ મળ્યા. કંપનીના સેલ્સ મેનેજરે નોંધાવી ફરિયાદ. સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. મંડાલી પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનની દાળમાં જીવાત નીકળી. રજૂઆતના 8 દિવસ બાદ પણ જથ્થો બદલવામાં આવ્યો નથી. હાઈ પ્રોફાઇલ હિટ એન્ડ રનનું કલ્ચર. અમદાવાદમાં તથ્યથી મુંબઈના મિહિર સુધી 4 સામ્યતા આવી સામે. ગડકરીના શબ્દો સાચા પડ્યા, હચમચાવી દે તેવી હકીકત. ડ્રમના નંબરથી મર્ડર મિસ્ટ્રી ઉકેલાઈ. 2950 રૂપિયા ખર્ચ્યા. 4 મજૂર બોલાવીને લાશને ઠેકાણે પાડી. સુરત હત્યાકાંડમાં નવા ઘટસ્ફોટ. આર્થિક સંકડામણને કારણે આહિર પરિવારનો માળો વિખેર્યો. જામનગરથી ભાણવડ ગયા. સુસાઇડ not લખી એક સાથે ચારે ઝેરી દવા ગટગટાવી. વતનમાં થશે અંતિમ સંસ્કાર.
હું રાજુમાંથી રફીક બનવા જઈ રહ્યો છું. દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ધર્મ પરિવર્તનનું ફોર્મ લેવા પહોંચ્યા. સારા ભાડાની લાલચ આપી છેતરપિંડી. મેટ્રો પ્રોજેક્ટમાં વાહન ભાડે મૂકવાના નામે વાહન માલિકની જાણ બહાર વેચી નાખનાર આરોપીની ધરપકડ. સર્વરોગ નિદાન અને મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. સુત્રાપાડામાં પૂર્વ મંત્રીના સ્વર્ગીય પુત્રની પુણ્યતિથિ 19મી જુલાઈએ સર્વરોગ નિદાન અને મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. એસીબીએ તલાટીને લાંચ લેતા ઝડપ્યો. હિંમતનગરના ગઢા ગામના તલાટીને ગ્રામ પંચાયતમાં રૂપિયા 500 લેતા રંગે હાથ ઝડપી લીધો.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.